સુરતમાં કોરોનાની મહામારી ઓછી થતાં જ હાલમાં ધોરણ 6થી 12ની શાળાઓ શરૂ કરવામાં આવી છે, ત્યારે વિદ્યાર્થીઓ સંક્રમિત ન થાય તે માટે શાળાઓમાં વિદ્યાર્થીઓનું ટેસ્ટિંગ કરવામાં આવે છે. પાલનપુર જકાતનાકાની vidhyakunj શાળામાં વિદ્યાર્થીઓનું આરટીપીસીઆર ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું.
સુરતમાં કોરોનાએ રીતસરનો આતંક મચાવ્યો હતો. જોકે હાલમાં કોરોનાનું સંક્રમણ ઘટ્યું છે, ત્યારે સરકાર દ્વારા પણ કોરોનાનું સંક્રમણ ઘટતા શાળાઓ શરૂ કરાઈ છે. ધોરણ 6થી 12ની શાળાઓમાં હાલમાં શરૂ થઈ ગઈ છે. તે શાળાઓમાં વિદ્યાર્થીઓ સંક્રમિત ન થાય તે માટે શાળાઓ દ્વારા પણ વિદ્યાર્થીઓનું વારંવાર ટેસ્ટિંગ કરાય છે. તેમાં પાલનપુર જકાતનાકા ખાતે આવેલી vidhyakunj શાળામાં સુરત મહાનગરપાલિકા તેમના સહયોગથી વિદ્યાર્થીઓનું શાળામાં જ આરટીપીસીઆર ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું.
મારું નામ હિતેન્દ્રભાઈ પટેલ છે. હું vidhyakunj schoolમાં આચાર્ય છું. આજ રોજ ધોરણ 8ના બાળકોનો આરટીપીસીઆર ટેસ્ટ કરવામાં આવ્યો. લગભગ 100 બાળકોનો આરટીપીસીઆર ટેસ્ટ થઈ ગયો છે અને એ જેટલી કીટ લઈને આવ્યા છે એ બધી કીટ અહીંયા પૂરી કરવાની છે.
કોના ઉપક્રમે, કોના કોના સંયુક્ત ઉપક્રમે કરેલો છે?
સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ અને vidhyakunj school દ્વારા આરટીપીસીઆર ટેસ્ટનું આયોજન કરવામાં આવેલ છે.
હાલમાં ચાલી રહેલી કોરોનાની પરિસ્થિતિને ધ્યાન લઈને શાળાના તમામ વિદ્યાર્થીઓનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે. Azhar Qureshi, G 24 News.